ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, આપણા વ્લોગ જોતા હોય એ મજામાં જ હોય, બરોબર? તો હવે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, બરોબર? તો હવે આપણે રામપ્યારી વાત જોવે દુકાને જવા માટે, બરોબર? તો હવે આપણે દુકાને જાઉં, દુકાને જઈને આજે એક ઠેકાણે જવાનું છે, જો મેળ આવી જાય તો જાઉં. તમે વ્લોગમાં બન્યા રહીજો તો આમાં સપોર્ટ થાય, બરોબર? જવા આવવાનું તમારા ઉપર છે. તમે વ્લોગ જોયા રાખશો ને આગળ વધે શેર કરશો તો આપણે આગળ જાઉં, બરોબર? હાલો તો પછી મળ્યા દુકાન. આપણે દુકાને આવી ગયા છે, બરોબર? તો આપણે પંચર પણ આવી ગયેલ છે, તો આપણે ટ્યુબ બદલાઈ ગઈ છે, બરોબર? ટ્યુબ બદલી જાય. ગાડીમાં પંચર પડી ગયું હતું એટલે ખીલી હતી, એટલે ટ્યુબ ફેલ થયું હોય, તો આપણે હવે એમાં ટ્યુબ નાખી દઈએ, બરોબર? હાલો તો હવે પછી મળ્યા એમાં, બરોબર? ઓઇલ બદલી ગયો, હજી એક ગાડીમાં ઓઇલ બદલાવવાનું છે. ગાડીમાં ઓઇલ બદલાવી પછી ફ્રી થઈ અને મળીએ આપણે. હવે આજ ક્યાં જઈએ એ તમને દેખાડું, બરોબર? હાલો તો પછી મળ્યા. બધું કામ થઈ ગયું છે, બરોબર? ગાડીઓના બધીના ઓઇલ બદલી ગયા છે, ગાડી રિપેર થઈ ગઈ, કમ્પ્લીટ કરીને બેસી ગયા છે ફ્રી આપણે. તો આપણે જવાનું છે રીલ શૂટ કરવા જવાનું થાય છે, પણ પ્લાન નથી થતો મેળી, બરોબર? એ પ્લાનની ચર્ચા હાલે છે. જો જાહું તો હમણાં તમે બ્લોગમાં બન્યા રહીજો, હું તમને બતાવું, બરોબર? એટલે તો તઈ મળીએ આપણે, બરોબર? હવે આપણે કંઈક ગોઠવીએ ક્યાં જવું હોય, હજી એ કંઈ નક્કી નથી થતું. રીલ્સ ક્યાં બનાવશું, સારી ક્યાં આવશે, તો આપણે વીડિયો પણ એમાં શૂટ થશે, બ્લોગ આપણો આગો એમાં જાહે, બરોબર? તમને બતાવું જ્યાં જાહું તો કંઈ નક્કી નથી થતું, તો વ્લોગમાં બન્યા રહીજો. જાઓ જાહું તો બતાવશું વ્લોગમાં. હાલો તો મળ્યા. ઘરે આવી ગયા હે, બરોબર? હવે જવાની તૈયારી કરું, કીમડા જઈએ એ જોઈ, બરોબર? ગોડાઉનનું કામ હાલે, તમને ગોડાઉનનું કામ બતાવી. આ બધું કામ ઘણું થઈ ગયું છે, હવે તો ખાલી ટાર ઉતારે છે, બરોબર? હાલો તો ટાર ઉતારી. આ ફાકી ફાકી કરે અને ફાકી જોઉં તો આપણે અહીંથી સોવટા વાઘ બાજુ નીકળી ગયા છે, બરોબર? વાડીએ થઈને તો હવે આપણે જઈએ છે સોવટા વાઘ બાજુ. હવે ત્યાંથી કેમનું જવાનું, રીલ શૂટ કરવા થાય પ્લાન, એ પ્રમાણે બ્લોગમાં તમને બતાવશું, બરોબર? તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હાલો તો મળ્યા. તો આપણે જઈએ છે ઉપલેટા બાજુ, બરોબર? આપણા મામાના છોકરાને પણ લઈ લીધો છે ભેગો. તો આપણે જઈએ છે રીલ શૂટિંગ માટે. તો આપણે હવે થોડીક વાર પછી મળ્યા, બરોબર? તો અમે નીકળી ગયા છે. હાલો તો પછી મળ્યા. આપણે સ્ટોરી બનાવવા ભાગ્યા છે, બરોબર? આપણો લુક જો, આ ટ્રેડિશનલ લુક છે, બરોબર? કેવોક લાગે એ કોમેન્ટમાં કહેજો, બરોબર?
હાલો તો હવે આપણે ત્યાં સ્ટોરી ઉતારતા ત્યાં બ્લોગ પણ બનાવવાનો છે, તો બ્લોગ બનાવશું, ક્યાં જઈ એ તમને હમણાં બતાવશું અમે, બરોબર? હાલો તો ત્યાં મળ્યા. હાલો તો દ્વારકેશ આવી ગયા આપણે, ચા પી જો મારા મામાનો છોકરો, બરોબર કોરે કોરો છે.
હા, ચા પીએ કોરે કોરો. આવી જારની, અરે જાર નો હોજાડી દીધો ઈ તો જો મારા ભાઈ, કાં જાર નો હોય, કાવતરું કરી ગયો મારા માથે તો.
આ પાણીની બોટલ ભાઈ, જાર નો હોય, બે વાગે જાર હોય કઈ. અર્જુન હા
અલ્ટો દેખાડીને બુલેટમાં એવો ચાંદો દેખાડીને અંધારું કરી ગયો. આ
હું ફાકી છે ને, ફાકી આ એક ભર નાખો પછી ખાઈ. હાલો તો પછી મળ્યા. દ્વારકે છે, ચા પીને નીકળી ગયા હે. હવે તો કીમડા જાય કઈ નક્કી નથી, હવે જાય હે નહીં કઈ નીકળી ગયા હે. હાલો તો હવે જ્યાં જાઉં ત્યાં તમને બતાવશું, બ્લોગમાં બન્યા રહેજો. અમે ઉપલેટા મઢુલીમાં આવી ગયા,
મઢુલીમાં આવ્યા. હવે અહીંયાથી
તો હવે લગભગ આ રીલ શિફ્ટ કરવા દે એમ છે નહીં. આ બે
ના ના થઈ જાય, બધી થઈ જાય. આમાં થોડીક શાંતિ રાખવી પડે.
ઘડીક થાય તો ઊભી જાય. લ્યો સાન શરબત એમાં જ મને તો ઉતારી.
આવી જાર ના મરી ગયા બાપ, જાન શરબત ને જોઈ જ ને.
જાર કાં હોય અહીંયા ખેડૂત દીકરાને જાર લાગે
ખેડૂ ના ક્યાં આમી છે?
નહીં.
ના ના, બદલાવી નાખ્યું ને.
રોગ ઉતારવા અહીંયા છે ધક્કો થયો ઉપલેટા, રીલ્સ ઉતારવા, લોગ નહીં, બરોબર? એ ને આયલા જાય બે. આજ મારું પૂરું કરવા જઈજો.
તને તારવા તો નહીં આવ્યા.
આ એ તારી દેવાના મને.
હવે ગોઠણીએ ભરી તો દઈ કે નહીં.
હજી તો ત્રણ ચાર જોડું પડ્યું હોય એનું તો શું થાય હવે, બદલે કે આ ટ્રેડિશનલ ડ્રેસમાં રહેવાનું થાય.
હવે ઉતરી ગયા તો બીજી કઈ. પછી આપણી ચેનલને લાઈક કરો, ફોલો કરો અને શક્કરપારા કરો.
હા, શક્કરપારા કરો.
એટલે શક્કરપારા ન હોય, સબસ્ક્રાઇબ હોય.
અમે લોગ ઉતારવા તો નથી આવ્યા, રીલ્સ ઉતારવા આવ્યા. બોલવામાં ફગી જઈ હે, પણ જોઈ લ્યો આના અપલખણા વેળા. આના છે કોઈ કેવાનું છે, લહર પેટની સડી ગયો.
આજ મોજ છે ને, બીજી શું મોજામાં કરવાની છે?
મોજ પણ આવી હોય છોકરા કરે
અરે જિંદગી કેદી પૂરી થઈ જાય મારા ભાઈ, કઈ ખબર નથી. આ નથી ઓટીપી આવતો કે નથી આમાં કઈ જાણ આવતી નહીં, કઈ આવે બાવે નહીં, આવે એટલે પૂરું હકેલિયા, મોજ કરી લેવાની.
નહીં. ઓટીપી નો આવે એમાં લે હકેલિયા કરી જાવ. આ છોકરો કંઈક વ્યવસ્થિત મારા સામો રહેતો હોય કે હવે આમ નામ હોય સીધે સીધો, ઈ હવે ખબર ઓલા ન લહર પટ્ટી થી અહીંયા લઈ આવ્યા. અમે કે ઉમડો લઈ જાય, ઈસકવા વર્ગી ગયો. જોઈ આમાં હું ઈસ કે આમ ઈસકવાનું હોય, છોકરાઓની છે ઈસ.
હાલો મિત્રો, હિસકવા ભારી ટાટો ટાટો પવન આવે. હું ક્યાં હજી ગૌઢો થઈ ગયો?
તે તું ગૌઢો જ છે.
કાચો કુવારો છે.
છે કાંઈ
કોઈ છોકરી હોય તો એ કહીજો, આપણે હજી નાતરું કરવાનું બાકી છે.
નાતરા કેટલા થઈ ગયા ના.
ના ના બાકી છે હો, ધ્યાનમાં રાખજો કોઈ હોય તો.
હા, રીલ્સામાં ઉતરી ગઈ છે, તો હવે આપણે ઉતારવાની છે આપણા સાદા કપડામાં, બરોબર? જાવે વિશાલ આહિર. રીલ્સ ઉતારી ઉતારીને હવે તો થાકી ગયા, બરોબર? તો વિશાલભાઈ, તમે શું ડોકા દાણો બ્લોગ
હું એમ કહું કે મારા કલેજા એમને એમ ફેમસ નહીં થવાય, આ બધી કરવું જોઈએ.
હોય નહીં, આ નહીં કરે, આ બધા જોવે એ નહીં મને ફોલો કરે છે,
હા એ બધા જોવે, તમે દેખાડશો એ જોહે, બીજું તો શું જોહે? એ
તો વાંધો નહીં, કંઈક આગળનું કંઈક કરાવો ને,
આમ દેખાડતા રહ્યો તો એ બધા એ જોહે ને અમે એ જોહું.
આગળ કંઈક થાય એવું કરાવો ને ભાઈ.
આગળ કરાવજો. આપણે આ ચેનલ છે કે આ વ્લોગ, એને લાઈક કરો, શેર કરો અને શું કરો, શકરપારા કરો, શકરપારા.
સકર સબસ્ક્રાઈબ.
ભાઈ અમને અભણ માણસને એટલું બધું ન આવડે ભાઈ, સબસ્ક્રાઈબ કરજો.
હા હા, હાલો તો હવે આપણે બીજે આગળ જવાનું છે તો જઈ આવી ને, બરોબર? પછી મળ્યા. આ જોઈ લ્યો, મારું ક્યાંથી પૂરું થવા દે.
ટાટા હેવડા પડે.
ટાટા હેડા પાડે ઈના, મને ગરમ ના હેડા ફૂટે.
હા હા હા, લસ્સી લસ્સી એટલે એની વાત જવા દ્યો.
આમાં કઈ મારે લસ્સી પી દાબે હે, બોલો.
શું નામ છે ભાઈ? પૂર્ણિમા. લસ્સી ખાવી હોય ભાઈ ઉપલેટાની અંદર તો આપણે પૂર્ણિમા લસ્સીમાં આવી જવાનું. એક નંબર લસ્સી.
લસ્સી હારી પણ મને વહેમી લાગી.
આવી લસ્સી તમને ક્યાંય નહીં મળે,
લસ્સી હારી પણ મને વહેમી લાગી એક.
આખા ઉપલેટામાં ક્યાંય નહીં મળે આવી લસ્સી. પૂર્ણિમા લસ્સી
એમાં આ વિશાલ હોય તેથી આવી ગયો એટલે તમને મફત જ છે.
અહીં આવી જાવ.
હા,
गजब बेइज्जती है।
હાલો તો હવે આપણે આગળ શૂટ કરી છે, બરોબર? પછી મળ્યા. તો આપણે દુકાને આવી ગયા છે, બરોબર? દુકાને આવી ગયા ને થોડીક વાર લાગી ગઈ છે, બરોબર? આપણે ગાડીમાં દરેક વાયરનો પ્રશ્ન હતો તો સોલ્વ કરતા આવ્યા માર્ગમાં. અને અહીંયા આવીને પણ આપણે આપણા ટ્રેક્ટરમાં પાણી ભર્યું હતું, વ્હીલમાં, મોટા વ્હીલમાં પાણી ભર્યું હતું, તો આપણે પાણી કાઢ્યું છે, બરોબર? અને હવા ભરી દીધી છે. હવે માલ ભરવા આવ્યા હતા ગોડાઉનનો, તો ભરીને જાય છે. તો હવે આપણે થોડુંક કામ છે એ કરી લઈ, પછી મળીએ બ્લોગમાં. હાલો તો હવે દુકાને કામ પતી ગયું છે, તો આપણે જઈએ છે વાડી, વાડી જઈને મળીએ. ભલે.